નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
ક્યાં યોજાયો હલ્દી કુમકુમનો કાર્યક્રમ, કેટલા બહેનોએ ભાગ લીધો એ માટે નિહાળો navsari live ઉપર અમારો વિશેષ કાર્યક્રમ. વાંસદાની બુનિયાદી કુમાર શાળામાં ધારા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આરો પ્લાન્ટ અને વોટર કુલર આપવામાં આવ્યા. વાંસદા બુનિયાદી કુમાર શાળામાં ધારા charitable trust, Dodiya doctor medical association દ્વારા આરો પ્લાન્ટ અને વોટર કુલર આપવામાં આવ્યું. લાંબા સમયથી બાળકો માટે પીવાના શુદ્ધ પાણીની તકલીફ જોઈ ધારા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આરો પ્લાન્ટ અને વોટર કુલર આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ડોક્ટર એજી પટેલ, મંત્રી લોચન શાસ્ત્રી, ડોક્ટર મોહિનીબેન પટેલ, કોટક હોસ્પિટલના આરએમઓ ડોક્ટર હિમાંશુ, ડોક્ટર હરેશભાઈ, ડોક્ટર સ્મિતાબેન વગેરે ઉપસ્થિત રહ્યા હતા. દુવાડા ફાટકથી મીણકચ્છ નોગામા રોડ બિસ્માર. નેશનલ હાઈવે નંબર 48ના એન્ધલ હાઈવેના દુવાડા ફાટકથી બરોલિયા મીણકચ્છ નોગામા સ્ટેટ હાઈવેને જોડતો માર્ગ સાંકડો અને બિસ્માર બનતા વાહન ચાલકોમાં આક્રોશ ફેલાવો જોવા મળ્યો છે. દુવાડા ફાટકથી બરોલિયા મીણકચ્છ નોગામા કે જે રોડ નેશનલ હાઈવેથી સ્ટેટ હાઈવેને જોડતો અતિ મહત્વનો માર્ગ છે, આ 7 કિલોમીટરનો માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. આ માર્ગ ઉપર સામસામે વાહનો આવે તો પસાર થવું પણ મુશ્કેલ બને છે. તો આ માર્ગ પહોળો અને નવો કાર્પેટ બનાવવાની માંગ ઉઠવા પામી છે. વળી આ માર્ગને નેશનલ હાઈવે નંબર 48થી નોગામા ટાકલ જવા માટે ટૂંકો માર્ગ હોવાને લઈ વાહન ચાલકો આ માર્ગનો ઉપયોગ બહોળા પ્રમાણમાં પણ કરે છે. વાંસદાના અંતરિયાળના ગામોમાં ચેતના સંસ્થા અમદાવાદ અને Larsen and Toubro Public Charitable Trust Mumbai તેમજ આઈસીડીએસ વિભાગ, આરોગ્ય વિભાગ અને શિક્ષણ વિભાગ સાથે સહભાગિતા સંકલન સાથે આરોગ્ય કાર્યક્રમ દ્વારા વાંસદાના 10 ગામો લીમઝર, ઘોડમાળ, પીપલખેડ, અંકલાછ, ખાનપુર, ચોઢા, મોડ આંબા, કણધા, ઉનાઈ અને મોટી વલઝારમાં તારીખ 23મી ફેબ્રુઆરી 2024થી 8મી માર્ચ 2024 સુધી પોષણ મેળાઓ કરવામાં આવ્યા હતા, જેમાં કુલ 1431 સહભાગીઓ બન્યા હતા અને સાંજે પોષણ સંદર્ભે તમાસ એટલે કે નાટક 16,000થી વધુ લોકોએ નિહાળ્યા હતા.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
નજીવા મનદુખમાં દાંપત્ય જીવનનો માળખો વિખાયો. ભત્રીજાના લગ્નમાં આવવા પત્નીએ ના પાડતા માઠું લાગતા પતિએ જીવન ટૂંકાવ્યું. વર્તમાન સમયમાં વિવિધ કારણોસર સતત માનસિક તાણના કારણે દાંપત્ય જીવનમાં પણ નજીવા કારણોસર ઘણીવાર કલેશ સર્જાય છે, જે ઘણીવાર કરુણ ક્રાંતિમાં પણ પરિણમે છે. નાની બાબતોમાં પણ માઠું લાગી જવાની ઘટનાઓ હવે સામાન્ય બની રહી છે, જેને લઈને આત્મહત્યાના બનાવો પણ વધી રહ્યા છે. જલાલપોર તાલુકાના મરોલી પંથકમાં પણ કંઈ આવી જ ઘટના બનવા પામી કે જેમાં લગ્ન પ્રસંગમાં જવા બાબતે એ થયેલ ચળભળમાં પતિએ ફાંસો ખાઈ લઈ જીવન ટૂંકાવી લીધું. મરોલીના અક્કલ ટેકરી વિસ્તારમાં રહેતા 55 વર્ષીય દિનેશભાઈ મોહનભાઈ પટેલ મરોલી ચાર રસ્તા સ્થિત રામેશ્વર કઢી ખીચડી રેસ્ટોરન્ટમાં વેટર તરીકે કામ કરતા હતા અને એમની પત્નીને એમણે એમના ભત્રીજાના લગ્નમાં જવા માટે કહ્યું તો પત્નીએ ના પાડતા એમને ખોટું લાગી આવતા એમણે ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવી લીધું અને આ બાબતની જાણ મરોલી પોલીસ સ્ટેશનને કરાતા મરોલી પોલીસ સ્ટેશનના એએસઆઈ ગોપાલભાઈ ગામિત વધુ તપાસ કરી રહ્યા છે. વાંસદાના સરા ગામે સોલ્જર ગ્રુપ લાઇબ્રેરીમાં સ્પર્ધાત્મક પરીક્ષાના પુસ્તકોની ભેટ અપાઈ. પીઆઈ કિરણ પાડવીએ નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના સરા ગામે સોલ્જર ગ્રુપ લાઇબ્રેરીમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓના પુસ્તકોની ભેટ આપી હતી. આ પ્રસંગે પીઆઈ કિરણ પાડવીએ જણાવ્યું હતું કે સફળતા કોઈની જાગીર નથી અને કોઈપણ વ્યક્તિ ચાહે અમીર હોય કે ગરીબ હોય, શહેરનો હોય કે ગામડાનો હોય, ખંતપૂર્વક મહેનત કરવામાં આવે તો સફળતા મળે છે. આ પુસ્તકો પીઆઈ કિરણ પાડવી અને શીતલભાઈ ઓએનજીસી વાળાના સહયોગથી ભેટ આપવામાં આવી હતી. આ પ્રસંગે પીઆઈ કિરણ પાડવી, વિપુલ દેશમુખ, જિજ્ઞેશ પટેલ તથા લાઇબ્રેરીના યુવક યુવતીઓ હાજર રહ્યા હતા. નવસારી તાલુકાના પેરા ગામમાં આયુર્વેદિક દવાખાનું લોકાર્પણ કરતા જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર, નિયામક આયુષી કચેરી ગાંધીનગર અને જિલ્લા આયુર્વેદિક અધિકારી નવસારીની કચેરી હેઠળ આયુષીની સેવાઓ લોકો સુધી પહોંચી શકે તે હેતુથી નવસારી તાલુકાના પેરા ગામમાં આયુર્વેદ દવાખાનું લોકાર્પણ નવસારી જિલ્લાના જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જલાલપુરના ધારાસભ્ય આરસી પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. સરકારી આયુર્વેદિક દવાખાના લોકાર્પણ કાર્યક્રમમાં મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. વાંસદાના અજમલગઢ ડુંગરે 1998થી યોજાતો મહાશિવરાત્રિનો મેળો સંપન્ન થયો. જીવથી શિવ સુધી પહોંચવાનો પર્વ એટલે મહાશિવરાત્રિ અને અજમલગઢ ડુંગર પર મંદિરોમાં જામી ભક્તોની ભારે ભીડ. વાંસદાના સુપ્રસિદ્ધ અજમલગઢ ડુંગર ઉપર નાગેશ્વર જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 1998થી મહાશિવરાત્રિ પર્વ મેળાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ જીવથી શિવ સુધી પહોંચવાનું પર્વ એટલે મહાશિવરાત્રિ અને અજમલગઢ ડુંગર ઉપર મંદિરોમાં જામી ભક્તોની લાંબી ભીડ અને પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવતા ભક્તો. શિવલિંગ પૂજવાનો મહિમા અને ભોળાનાથને પ્રસન્ન કરવાનો અવસર એટલે મહાશિવરાત્રિ પર્વ. હિન્દુ સંસ્કૃતિને આદિ અનાદિકાળથી હિન્દુ સનાતન ધર્મમાં અનેક તહેવારો ઉજવાય છે, પરંતુ શિવરાત્રિના પર્વનો મહિમા એટલે કે સ્વર્ગનું સુખ અર્પણ કરાવનારું વ્રત.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. 10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
કેટલી નવી બસો નવસારી ડેપોને પ્રાપ્ત થઈ, કોણે લીલી ઝંડી બતાવી એમને પ્રસ્થાન કર્યું, એ માટે નિહાળો navsari live ઉપર અમારો વિશેષ કાર્યક્રમ. સાધુનો સંગ થવાથી જીવનના પાપ દૂર થાય છે. આ શબ્દો છે કથાકાર અજય બાપુના. ત્રિલોકેશ્વર મહાદેવ મંદિરના લાભાર્થે યોજાયેલી શ્રીમદ દેવી ભાગવત કથાને કથાકાર અજય બાપુ કુકેરીએ વિરામ આપતા કહ્યું કે ભક્તિના માર્ગમાં ગુરુની આંગળી પકડવી પ્રત્યેક વ્યક્તિનું જીવન કાળ તરફ જાય છે. સંત મિલન, ભગવાનનું ભજન, દયા અને દાન મળવું દુર્લભ છે. સાધુનો સંગ થવો દુર્લભ છે. સાધુના સંગ થવાથી જીવનના પાપ દૂર થાય છે. ગુરુ અપાર છે, એનો પાર પામી ન શકાય. ગુરુને માપો નહીં પણ પામો, આદર બધાને આપો, આત્મા એક જ અપાય અને ઈષ્ટને આધાર આપો વગેરે શબ્દો દ્વારા એમણે શિવથી જીવ અને જીવથી શિવ સુધી પહોંચવાની વાતો પણ કરી હતી. અને નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા અને એણે ઉદ્બોધનમાં જણાવ્યું કે આપણા ભારત દેશમાં અનેક આક્રમણો સામે પણ આપણી ધર્મ સંસ્કૃતિને ટકાવી રાખવામાં સંતો મહંતોનો ખૂબ મહત્વનો ફાળો છે.
અમલસાડના કછોલી ગામના મેળામાં ભારે ભીડ સાથે ભાવિક ભક્તોએ ગંગેશ્વર મહાદેવના દર્શન કર્યા. ત્યારે અમલસાડ વિસ્તારના કછોલી ગામે અંબિકા નદીના તટ પર આવેલ ગંગેશ્વર મહાદેવ મંદિરે વર્ષોથી લોકમેળો ભરાતો આવ્યો છે. રુદ્રાક્ષ આકારના શિવલિંગના દર્શન આમ તો આખા વર્ષ દરમિયાન થતા હોય છે, પરંતુ મહાશિવરાત્રિના મેળાનું વિશેષ મહત્વ હોવાનું લોકવાયકા પ્રચલિત છે. આ સ્થળે ગંગામાં સાક્ષાત આવી હોવાનું લોકવાયકા પણ છે. આ મહાશિવરાત્રિના દિવસે ભારે ભીડમાં શ્રદ્ધાળુઓએ ગંગેશ્વર મહાદેવના દર્શન કર્યા હતા. નવસારી જિલ્લા હોમગાર્ડ્સ કમાન્ડન્ટ તરીકે સતીશ બોરસેની નિમણૂક. ત્યારે નવસારી જિલ્લા હોમગાર્ડ્સ કમાન્ડન્ટ તરીકે વિજલપોરના સતીશભાઈ પરશુરામ બોરસેની નિમણૂક કરાતા વિજલપોર સહિત સમગ્ર નવસારીમાં ખુશી અને ગૌરવની લાગણી વ્યાપી. ગુજરાત સરકારના ગૃહ વિભાગ સચિવાલય ગાંધીનગર દ્વારા સતીશભાઈ પરશુરામ બોરસેની જિલ્લા હોમગાર્ડ્સ કચેરી નવસારી ખાતે જિલ્લા કમાન્ડન્ટ નવસારી વર્ગ 1 તરીકે નિમણૂક થઈ છે. તેઓને કમાન્ડન્ટ જનરલ હોમગાર્ડ્સ ગુજરાત રાજ્યની કચેરીથી જિલ્લા કમાન્ડન્ટ નવસારી તરીકેનો ચાર્જ લેવા બાબતનો હુકમ થતાં સતીશભાઈ પરશુરામ બોરસેએ તારીખ 6 માર્ચ 2024ના રોજ કમાન્ડન્ટ નવસારીનો વિધિવત ચાર્જ સંભાળેલ છે. આ સાથે નવસારીના નવા જિલ્લા હોમગાર્ડ્સ કમાન્ડન્ટ મળતા દળના અધિકારી, કર્મચારી અને જવાનોએ અભિનંદન પાઠવ્યા હતા.
ગઈકાલે શિવરાત્રિ પર્વ હોવાના કારણે સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના ગ્રુપ એડિટર એવા જીતેન્દ્ર પટેલે પણ દેવેશ્વર મહાદેવ મંદિર ખાતે પૂજા અર્ચના કરી હતી. રાત્રિના સમયે જે અંતિમ અભિષેક હોય છે, અંતિમ અભિષેકની અંદર સૌરસ ખમણ સેન્ટરના માલિક મહેશભાઈ રૂપારેલિયા અને પરિવારની સાથે સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના ગ્રુપ ચેરમેન એવા જીતેન્દ્ર પટેલે પણ દેવેશ્વર મહાદેવ મંદિરની પૂજા અર્ચના કરી હતી. પૂજા અર્ચના કર્યા બાદ ત્યાંથી જે 12 તારીખ સુધી રામલલ્લાના પ્રતિમાના દર્શન થવાના છે, એ પ્રતિમાનું પણ ત્યારે જ સ્થાપન કરવામાં આવ્યું હતું અને ભક્તજનો માટે એના દર્શન ખુલ્લા મૂકવામાં આવ્યા હતા.
નવસારીની અગ્રવાલ કોલેજ ખાતેથી કોલેજ કન્યાનો મોબાઈલ ચોરાયો. ત્યારે નવસારીના સયાજી લાઇબ્રેરી રોડ પર કન્યાશાળા નંબર 1 નજીક આવેલ શિવમ કોમ્પ્લેક્સના ફ્લેટ નંબર 402માં રહેતા રાકેશભાઈ શાહની 20 વર્ષીય પુત્રી કિંજલ શાહ એસએસ અગ્રવાલ કોલેજમાં બીકોમ સેકન્ડ યરમાં અભ્યાસ કરે છે, જેનો રિયલમી કંપનીનો અંદાજે રૂપિયા 10,000ની કિંમતનો મોબાઈલ ફોન ગત 6 માર્ચે કોલેજના સમય દરમિયાન તેના ક્લાસ નંબર 405ની બહાર લોબીમાંથી કોઈક અજાણ્યો ચોર ઇસમ ચોરી કરી જતા કિંજલ શાહે પોતાનો મોબાઈલ ચોરાયા અંગે નવસારી ટાઉન પોલીસમાં અજાણ્યા મોબાઈલ ચોર વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે અજાણ્યા ચોર વિરુદ્ધ મોબાઈલ ચોરીનો ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે ટાઉન પોલીસના પીઆઈ KH Chaudhary આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે.
જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 34.5 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 13.4 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. જો ભેજની વાત કરવામાં આવે તો સવારે હવામાં ભેજનું પ્રમાણ 78% તો સાંજે 23% રહેવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 2.2 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.